નમસ્કાર ખેડૂત મિત્રો, જય ગૌ માતા. આ જોઈ રહ્યા છો તો પ્રાકૃતિક જીરું છે. કોઈ કહે કે પ્રાકૃતિક ન થાય એના માટે આ વિડીયો બનાવું છું અત્યારે. પ્રાકૃતિક જીરું પણ થાય. જો ખેડૂત મિત્રો, આનો ગ્રોથ, આમાં એટલી એટલી તિરાડો પડી ગઈ છે, છતાંય જીરામાં કાંઈ પણ અસર નથી. એમનેમ જીરું ઊભું, કાંઈ ભેજનું કે કાંઈ પ્રમાણ ઘટતું જ નથી. જો ખાખરા જેવું જીરું ઊભું. આવા અમુક કદાચ ઝેરી જીરાય નહીં હોય, એનાથી વિશેષ જીરું છે. આગળ તો પારા પણ દેખાતા બંધ થઈ ગયા. ઝેરી જીરા પણ આવા નથી થતા. પ્રાકૃતિક ખેતીની આ તાકાત છે. આમાં ચોથું વર્ષ છે પ્રાકૃતિક ખેતીનું, ને આમાં ઓછામાં ઓછું 3થી 4 વખત ગાયનું છાણ નાખવામાં આવેલ છે. અંદાજિત 40, 50, 60 ફેરા ગાયના છાણને આપણે ઘન જીવામૃત કરી સતત 4 વર્ષ થયા આમાં આપીએ છીએ. તો બિનઝેરી સાવ પ્રાકૃતિક જીરું, કદાચ ઝેરી પણ આવા નથી, એનાથી વિશેષ જીરું છે. ફૂટ એક જેટલી લંબાઈ છે છોડવાની ને હજી એવી ને એવી ગ્રીનહરી છે. એવડી એવડી તૈડ પડી છતાંય જીરામાં કાંઈ ભેજ ઘટતો નથી. એમ જમીન એટલો સંગ્રહ કરી રાખી છે. છાણિયું ખાતર છે, માનું ધાવણ કહેવાય. એ જ રીતે પ્રાકૃતિક ખેતીમાં જો તમે ઘન જીવામૃત કરીને આ રીતે આપો તો આ તમે રૂબરૂ જોઈ શકો છો. જો આપણે જીવામૃતના બેરલ પડ્યા એ પણ બતાવીએ. આમ જો પારા દેખાતા બંધ થઈ ગયા. વિચાર કરો, 1-2 વર્ષ તમને નબળી ઉપજની આશા રાખો, પણ આ ચોથા વર્ષ છે જીરું જો આ રીતનું થાય, મારા અંદાજ પ્રમાણે 12થી 15 મણ જીરું આ વીઘે ઉતરશે, એ પ્રાકૃતિકમાં વગર ખર્ચે. તો શું કરાય એ ખેડૂને વિચારવાનું છે. બીજા કંઈ એમ વિચારવાનું, કોઈ એગ્રોનું કે આનું કે કોઈને આપણે કંઈ કહેવાનું થતું નથી. આપણી રીતના વિચારીને જોઈ લેવાનું કે પ્રાકૃતિક ખેતીમાં સૌથી અઘરામાં અઘરી વસ્તુ જીરું પણ થઈ શકે. આ જો આ જીરાની ગ્રીનરી જો, આ જો પારા દેખાતા બંધ થઈ ગયા. આ છોડવા જો, ક્યાંય પણ હજી ભેજ નથી ઘટતો જમીનમાં. જમીનમાં એવડી એવડી તિરાડો છે, છતાંય પ્રાકૃતિક જીરું જો કોઈને ખાવા માટે જોતું હોય તો પણ કોન્ટેક કરજો. અમારે 8થી 10 વીઘાનું આ જીરું છે.
ઝેરી ખાવું એના કરતાં આ ખાજો ને પ્રાકૃતિક ખેતી શક્ય છે એટલા માટે વિડીયો બનાવવામાં આવ્યો, બનાવું છું, બરાબર? કે બધા એમ કહે ને કે ભાઈ બહુ મહેનત કરવી પડે ને અઘરું છે ને દવા વિના કાંઈ ના થાય ને, એના માટે ખાસ આ વિડીયો બનાવીને બતાવું છું કે પ્રાકૃતિક ખેતીમાં ઝેરી કરતાં ડબલ થાય છે, પણ તમે મહેનત કરી, થોડીક 2-3 વર્ષ મહેનત કરી, છાણિયું ખાતર ઘનજીવામૃતનો ઉપયોગ કરો તો આ બધું શક્ય છે. બસ એ જ. અસ્તુ. જય ગૌ માતા, વંદે ગૌ માતા, ભારત માતા કી જય.